બોલતો હું ભોગવી ગયા. સપનું કોઈ આવ્યું હોય મને પહેલી વખત વધારે આવ્યો, એ વખત ફરક પડી ગયો. આ પાછળથી જે વધારે આવ્યો ને સપનું આપવાની વાત કરી એ કોઈ સાચી નહીં.
શિવ પ્રભુ લચંદ્ર સત્તાની વેળા મારી જોગણીની હ, એમાં વધાવો મારો જોગણીનો થતો હ ભાઈ.
મારી હા મારી સવા
જે વધાવો મને હલકા આવડતો હશે ભાઈ.
સાચું માં સવા મારી
એ શિવ લતાની વેળા બોલતી છું, મારો રોમ તાજવત બોલતો હશે ભાઈ. વાદીઓના વાત પાડનારું દેરું છું હું, લાલવાદી ભૂલવાદી ના કરંડિયાની નાગણી છું ચંદ્રેશ. મારો ભૂલભાઈ જોગણીમાં ભગવાન હાજર છે, મારો હાઈકોર્ટનો ધર્મ હાજર છે ભાઈ. હું વેળાની માતા પાવળિયા કહેતી છું ભાઈ, બોલેલું બળચેલું બાતલ નહીં જવા દેતી હોય.
મારે મામા
ચંદ્રેશ, આ વાતમાં હું દીપો જબરી થઈને ઊભી રહી છું ભાઈ, આ વાત નક્કી છે.
ખબર તમને દીપોમાં આવી એને એને ખબર ચમ ઊભી રહી
હા, એ વાત હા, ખબર એ ખબર નહીં
એ પૂછો કે માને કે ચમ આવે એટલે જબરી થઈને ઊભી રહી.
મારી એ કેવી રીતે માં
એ ભુવાજી થઈને મારે કેવું પડે.
લતાની વેળા બોલતી છું, કદાચ એ મને કોનો કોણ કહેતી છે ચંદ્રેશ. જુગ જહ મારો જુગનો વેણ નહીં જોય, માણસ જતા રે મારો દેવનો વેણ નહીં જોય ચંદ્રેશ. અત્યારની વેળા હું કહું છું ભાઈ, મારો દીવાનો ધરમ પાવડિયા આવું કે છે ગઈઢિયા જતા રે મારી વાતો ના જઈ એવું દીપો માતા કે છે ભાઈ ચંદ્રેશ.
એની વાત
મારે હું એ જ કહું છું, મારે વાત નહીં છે એમ દીપોમાની
હા,
દીપોમાનું પણ આખી વાત ખબર નહીં કઈ રીતે.
વાત રીતે પપ્પાએ કીધું કે
ગહેરા જતા રે બધી વાત સાચી મારી, પણ હવે એની સાચી વાત હું એની ખબર નહીં કોઈની, કોઈ કહેનાર મળતું નહીં.
અમારે તો આ રીતે કોઈ કહેનાર મળ્યું નહીં.
દીપોમાં તો ખ્યાલ જ નતો વાયા કઈ કરી પેલા દીપોમાનો વારો
અમારા દીપો માનવો એટલે પછી
ગયરોનું ખબર નહીં હોય.
માડી
મામા ચોખવટ કરે હોય તો
લે અત્યારની વેળા મારી છે ચંદ્રેશ.
માં
માડી
ચો ઘણીએ મારો જોગણી મેલડીનો ધર્મ જાગતો હશે,
મા
માં
સધી શિકોતરનો પ્રભુ મન બોલાવડાવતો હશે.
મા
માં
તો ઘણીએ હું નારોલાની માતા બોનમાં ધૂણતી છું.
મા
મારે
લઈનો શેડો તમને અડે છે ચંદ્રેશ, એ નક્કી છે.
મા
દીપો મારો ખ્યાલ નહીં એટલો બધો કે અમને હારો વાળો
હું કયો ચંદ્રેશ,
મા માડી
માડી
ગઈ જતા રહ્યા પેલા હું એવું બોલી ભાઈ, અત્યારે અડતો ના અડતો એ તમે જોણો, તમારો રોમ જોણ,
મા મા
મારે
પણ એક મગની બે ફાળો થઈ ચંદ્રેશ.
બોલો, આગળ જતા એક મગની બે ફારો ખરી.
પેલા હતી,
આ પહેલા હતી એટલે પહેલા કીધું અત્યારે ભલે અલગ થયા, પણ આગળ જતા એક મગની બે ફારો ને.
પણ અત્યારે બધું અલગ થઈ ગયું છે બધું એમ.
પહેલા હતી એવું કી મારી.
માડી
જો એ રે પોખરા હું દીપો અડતી છું તો ઓન ચમ નહીં અડતી હોય આવું બોલું લ્યા.
હા, અડધી હશે મારે તો સારું
બોલો, અડ પેલા પોખરા
એ બાજુ અડે છે.
એ બાજુ અડતી છે તો આ બાજુ ચમ નહીં અડતી હોય?
બરાબર અડધી હોય, પણ આપણો ખ્યાલ નતો કે દીપોમાં અમારામાં આવી રીતે આવતી હોય એમ.
અમારા દીપોમાં લેવા.
દીપા દીપોમાં વાયા પછી આપણો ખ્યાલ પડ્યો
પણ એ દાડાની વેળા એ દાડાના ચોક ઘડીએ
માડી.
માડી
ચંદ્રેશોમાં શું થયું છે એ મને ખબર છે,
હા, એ આપણો ખ્યાલ નહીં મારે.
મા
બરોબર?
માડી
કે જો બધા હરખા ના હોય ચંદ્રેશ,
મા
માડી
એ દાડા કઈ ધ્યાય સમજણા હશે ભાઈ, નહીં હોય એવું નહીં કહેતી, પણ એ દાડાની વેળા કોઈ જુદી હતી ને આજની વેળા કોઈ જુદી હ.
માડી માડી
અત્યારે બધા હવ હવ હવનું કરે હ ભાઈ,
સાચું
સાચું છે માં.
આવી વેળાથી છે ચંદ્રેશ.
સાચું
મા
કરે
એ દાડા હંપી પડીને બધા કરતા, એ દાડા વેળા એવી હતી ચંદ્રેશ.
મામા
મા
પણ તમારા કઈ ને એવું થયું ચંદ્રેશ,
મારે
માડી
એટલે મને દીપોને તમારી સધીના વેણમાં રાશી ભાઈ.
મા
બરાબર સમજણ પડી.
અરે પેલા બિહાર બિહાર રાખી હોય, આપણે ભુવાએ ના કીધું હોય તો
પણ જો હું બેસી રહું એવું દીપો કે ચંદ્રેશ.
એ વાત સાચી છે માતાજી,
મા
તો ઊંધી બેહી રહી કે
એ વાત સાચી છે માતાજી. તો બે
એ ભાઈ
માં તું કેમ કરવું છે આપણે તો જો
ચંદ્રે, મી તો સધી શીખોતર ના એ ચંદ્રે પડદા નો છે
સાચું એ
મા
સાચી વાત.
સાચું.
એ ભાઈ, એવું એ દીપો કે છે ભાઈ.
માડી મા
એનો ભગવાન આવું બોલે છે ભાઈ, મારો દેવનો પ્રભુ વેળાએ આવું બોલે છે.
મા માડી
દુનિયા ઓમાય કેસે, જગત ઓમાય કેસે ચંદ્રેશ, પણ હિસાબના ચોપડા દેરું ખોટું નહીં ભાઈ, એનો ભગવાન ખોટો નહીં
મા
માં
મા
ચંદ્રે.
મારે
પણ આ એમની મોની લે એવું એ નહીં કહેતી ચંદ્રેશ,
માડી માડી
સાચું માં સાચું
એમની મોની લે એવું એ પાવડિયા હું બોલતી નહીં ભાઈ.
માં સાચું
મા
એટલે મારો શિવજી એવું કહેતો હશે, તમારું દેરું મને એવું કહેવડાવતું હશે, એનો ભગવાન બોલતો હશે.
મારે
તમે કહો કલમ મેદાનમાં પડતી હશે ભાઈ,
હવે
તો વેણની કિંમત તમારી દેવીના જોડી લઈને ઊભી રહેતી હશે ચંદ્રેશ, અને તમારી દેવી મારા જોડે ઊભી રહેતી હશે.
માં હાચો.
હું કહું છું આ વાતનો ચંદ્રેશ ફેર ધણિયો ઓગણી દાડે હું બતાવી દ્યો, નવ દાડે ઓશંક તારા દીપો લાયો એ લાયો ચંદ્રેશ, એમાં ગો પાછું નહીં રે.
માં જય હો.
આવું વેળાની નાગણી કહું છું.
માં
અને કળામાં ભાગ પડે એ દાડાનો મારો શેડો અડાવું ના બતાવું તો હું બાપ મને મને પૂછવા વાળો મને જોગની ને હોમો કેવા વાળો મજબૂત હોય તો હું દુનિયામાં પાછી પડી નહીં. અરે અરે તમને પૂછતા આવડે તો એ મને વાતોડીને વાતો મોડતા આવડે ભાઈ.
માં તને
મારી તારું તારું સાચું તારું અડતો હતો અડતો હતો પહેલા.
એ વાત સાચી મળી, એ વાત સાચી મળી.
એ ચંદ્રે પણ મારી છે ભાઈ, વેળા મારી દેવની છે ભાઈ.
એ વાત
મારે દીપો માર ભૂવે ગમમાં છે.
તે ભાઈ
માં
જો હિસાબના ચોપડો હું માતા ચડી છું ભાઈ, તો તો ચંદ્રે નવ દાડે એના ઓશંક લાવવાની મારી જવાબદારી.
મળે.
એ મારી તું કે તો વાત મોડું માં કે તો તો નકર
બોલાય ભાઈ
બોલો બોલો.
માતા એ માં એવું હતું એમાં જ્યારે પહેલાની જાતર કરી ને ત્યારે ભૂવોમાં જાતરમાં આવ્યો કરે બધું, પણ ગાદી પર નતો ધૂણવા બેહ્યો. કોકના ચરામાં જતો રહ્યો હોય તો એમની ગયો તો એ ખબર નહીં.
એ પેલી પોખડીમાં
અને પછી એને ઓટી ભરી એટલેથી તો એ હવે ગામમાં વાત એવી કરે છે માં પેલી પોખડી બરોબર. એ માં એ વાતો કે ગામમાં બે ત્રણ જગ્યાએ મેં હોબળી મને રૂબરૂ કીધું કે ભુવાજી તમારે એને જાતર હમણાં કરી તો હું ધૂણવા બેહેલો તો ગયો તો ખરા જાતરમાં, તો કે આ ભુવો ગાદી બેહે તો મારે ઓટી નીકળી જાય કે મારા સધીની ઓટી છે એવું જે માતા ધૂણું છે એને તો હું ગાદી પર હું ધૂણવા તો બેહું. એટલે તું ના બે તો હું કે નવરો થોડો હું બેહું ધૂણવા. તો મારે એવું કઈ ના આવે તો એને હું
તે ભાઈ
મળે.
પાવડિયામાં જેવું બને ખબર ભાઈ, પેલાનું અમો અડે છે ને અહોનું પેલો ના અડે છે, એવી વાત છે ચંદ્રે.
એ હું બેહું તો એનો ઓટી નીકળી જાય, એનું પિક્ચર લોક વાગી ગયું છે.
વાત હાર પેરમાં જ છે ચંદ્રેશ.
એટલે એને તો નામ છે એ બધું.
ભલે ભગવાનને ભજીને બોલતી શું મારો રોમ વેળા લગતો હશે.
માં
નવદાડે તારા હોશંકર લાવું નહીં તો તો મારું નામ જોગણી નો કહેવાય ભાઈ.
માં
અને આ વટી રહી ચંદ્રેશ, એ જીવન જાગો તો હું ના કાઢી મેલું, મારું નામ દેરું નહીં ભાઈ.
માં જય
મારે આ લોક વાગી ગયું છે એનો ખોલ દે.
હું કહું છું
એ હારું લોક મેણો મારે, મેણો નહીં ખાવા દે, મેણો નહીં ખાવા દે.
લે ચંદ્રેશ, લોક મારા ખોલ દેવાનું. આવું અત્યારની વેળાએ માતા કહું છું, મારો દીવાનો ધર્મ આવું કે છે ભાઈ. ચોઘડીએ બોલતી શું બોલ્યાનું પરમણ રાખતી શું ચંદ્રેશ.
મળે
લે મારું વચન બનતું હોય, વધાવો ન થતો હોય ભાઈ.
મારી
શિવ શક્તિ
બતાવો માં
ચમ લે એના જોડી મારા હિસાબ કરાવડાવવાનો ચંદ્રેશ. શક્તિ ઓગણી ના કરી એવી ચમ
કેવી કરે મળી તને ખબર.
હું કહું જો એ દાડે મોણહો ફર્યા છે
હા, એવું બની
બા
અને આ વાતની વટી એ દાડે ફરી છે ચંદ્રેશ.
સાચું માં
લે પણ મારા દેવના હપાળ મોણહના નહીં. હવે એમ થયો પાછું
હા થઈ ગયું બા.
હું કહું છું આ વેણ ભાઈ બારો બાર જ છે ચંદ્રેશ,
માં સાચું સાચી વાત
માણસ છે કાળા માણસ.
એમાં કોઈ આઘું પાછું નહીં.
સાચી વાત.
પણ ઓગણી દાડે તારી વાતનું લોક ખુલી ગયો, સાબિતી આલી દીધો તને.
મારી
અને નવ દાડે હું હશંકર દીપો લાવી આલ્યો, એ મારી માતાની જવાબદારી ચંદ્રેશ.
જય મારી
આવું વેળાની નાગણી પૂછું, મારો દેવનો ધર્મ આવું બોલો ભાઈ.
જો આ બધું મારી જે કર્યું હતું ને એ મેળવા હિસાબે કર્યું છે. અત્યારે મેળવા વાગ્યું છે એવું થયું છે બધું. હવે જરાતું નહીં.
મારી
લે પણ એ વેળા ચંદ્રેશ લખીને આવતી રહ્યો ભાઈ.
વાહ
દેવનો ભરોસો રાખ્યો હશે, દેવનો વિશ્વાસ જોડ્યો હશે તો તો એ વિશ્વાસ ડુબાડ્યો નહીં, તારી નાદો જ મારું નામ માતાનો
સાચું માં
વિશ્વાસ
કહેવાય.
જય
આવું અત્યારની વેળાએ માતા કુસુમ મારો દેહડાઈ માતાનો ભગવાન બોલે શિવ.
માં તને
કોઈ જગ્યાએ હું જતો નહીં, આ પહેલી વાર જગ્યાએ આવું છું.
મધ્ય ગુરુ મળે
વિશ્વાસ મનથી
બરોબર ઓગણી દાડે લોકચંદ્રે ખુલી જાય એટલે ધણીને એક ઓબલી બતાવ્યો.
સાચું
સાચું છે, સ સ એ વાત તારી
સાચી
શું બોલું?
સાચી,
એક ઓબલી બતાવ્યો અને ઓબલી એ મારે હું કેવું છે એવું ના બતાવું પાવળિયા, મારું નામ દેરું નહીં.
સાચી વાત છે તારી, સાચી વાત છે મારી.
અત્યારની વેળા આવું કહું છું ભાઈ.
સો
જો કદાચ એને મને ઓબલી બતાવી છે,
એ વાત તો યાર જોડવા જેવું છે મારે, જોડવા જેવું છે.
મારો માતાનો ભગવાન છે.
કેસી માતાજી ધોણીને કેસી
અને પડે બોલતી શું ભાઈ સ્વભાવ, અને મને ઓબલી ચંદ્રે જડી છે ને
મામા.
માં થોડું થોડું કહેજે ખાલી, એટલે બધા
મારા હિસાબના ચોપડા ચોય આઘું પાછું નહીં થાય.
માં
પડે બોલતી શું પાવળિયા તો તો એ જાતની ઘરાણી રોમ રોમ ના કરું, મારું નામ માતા.
બનારા તો શાકભાજીનો વેપાર નહીં.
કલોલની બજારમાં મળી જાય. એ હું નવીન ભુવાની જોગણી મેલડી જોતો માતા નહીં બાપો. અને લ્યા તમારી જબરી હોય તો ગમે જેવી ઝોપડી હોય તોય ઝટિયો ના જાણું તો. એ ગોડા મના નવીન ભુવાની દારૂડિયન મેલડીને કોણ ઓળખ બાપો.
પ્રભુ
એકદમ
મારી
લે ચંદ્રેશ હિસાબ ધણિયાનું કરી આલ્યો, પણ આનું લોક ના ખોલ નાખું ઓગણી દાડે મારું નામ જ ઓગણી માતા.
મામા
હું કહું છું
હા મારે એવું ખાવાનું જોડે.
અત્યારની વેળા આવું કહું છું ભાઈ,
જય
એટલે મારો ભગવાન તમારું પાર પાડી દે ભાઈ.
મારે હવે એકલા આવ્યો ત્યાં આખું બીજા કાકા બાકા બધા હોમાં પડેલા એવું કેવું
જો દુનિયાના એક બાજુ જવા દેજે, હું માતા તારા બેડી છું ને તો જગલડા
પાછો
એટલે
ભાઈ.
એટલે કેવું છે મારે, હું ધૂણવા બી આવું છું ને એ કોઈને ગમતું નહીં, અમારા કુટુંબ ગમે આખા ગામમાં નહીં ગમતું.
તે ભાઈ નહીં ગમતું ને એના ગમાડ આવ્યો એ મારા જોવાનું.
મારે
અને જો ના ગમાડ આવું ચંદ્રે મારું નામ દેરું નહીં. આવું અત્યારની વેળાએ માતા કહું છું ચંદ્રે,
એ સપનું છે મારું, એ સપનું છે, આવી ગયા.
જો તારા ટોટિયા નાના મારું મારું નામ દેરું નહીં ભાઈ. આવું નારોલાની માતા કહું છું પાવળિયા.
અમારી મારે
અત્યારની વેળા જો બોલતી હશે મન પાર પડતા આવડતું છે.
કોઈ ગુનો થયો હોય તો મારી મને કહેજે તો મને સુધારતા ભાવ.
તે ભાઈ ચંદ્રેશ ઓગણી દાડે લોક ખુલી જેવી ખાતરી મળી જાય, તારો ગુનો હું એ ગઈ નાખ્યો.
એટલે આ
હું કહું છું તારો ગુનો હું એ
આવી જાય ભાઈ વ્યવસ્થિત.
કઈ નહીં.
ગઈ નાખ્યો. ચંદ્રેશે મારા માતાના જોડી પડ્યું હોય અને અત્યારની વેળાએ જો બોલતી હશે તો મારો રોમ પાર પાડી દે પાવળિયા.
હાચું માં.
બાપો બાપો
આવું જો ઘડીએ નારોલાની માતા કહું છું ભાઈ, તો મારું ભાડેલું આઘું પાછું નહીં થતું હોય તો તો મારી વાતો આઘી પાછી નહીં થાય.
ખરા ખરા.
ના હોય મારી.
અને તમારો પ્રમાણ પકવી ના આવતી હોય મારું નામ દેરું નહીં ભાઈ.
બાપો.
સભાવાળો આવું માતા કહું છું.
બરોબર.